સુરતમાં આરોગ્ય વિભાગ દ્વારા આવનારા તહેવારોને ધ્યાને લઈ મીઠાઈ વિક્રેતાઓને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા અને નમુનાઓ લેબમાં મોકલી અપાયા હતા સુરતમાં આવનાર તહેવારોને લઈ આરોગ્ય વિભાગ હરકતમાં આવી ગઈ છે તહેવારોમાં કરોડો રૂપિયાની મીઠાઈ લોકો આરોગ્ય જતા હોય છે ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા મીઠાઈ વિક્રેતાને ત્યાં દરોડા પાડવામાં આવ્યા હતા જેમાં મોહન મીઠાઈ સહિતની દુકાનોમાં દરોડા પાડી ત્યાંથી મીઠાઈઓના નમૂના લીધા હતા અને પૃથ્વીકરણ માટે લેબમાં મોકલી આપ્યા હતા

એવી જગ્યાએ આપણે સંસ્થાની મુલાકાત લે સેમ્પલ લેવાની કરીએ છીએ કોર્પોરેશન ની વાત કરીએ તો કેટલી ટીમો અત્યારે આજે આ કામગીરી માં કયા છે હાલમાં અત્યારે કોર્પોરેશનના વિવિધ ઝોન કામગીરી ચાલી રહી છે કે જ્યાં આવી જણ થતું હોય અને ત્યાં સેમ્પલ લેવાની કામગીરી ચાલે છે એનો રિપોર્ટ અમે મને એટલી જલ્દી લઈ લઈએ છીએ કે જેથી એમને સામે આપણે કાર્યવાહી કરીએ દિવસની વાત અત્યારે આ કામગીરી રીજા કામગીરી કોર્ટ તો રિપોર્ટ જલી આવે કાર્ય કાર્ય બધા થાય એનું કારણ એવું છે કે હમણાં હાલમાં બે દિવસમાં સૌથી વધારે મીઠાનું વેચાણ થતું હોય અને હમણાં જ ભેળસેર થવાની શક્યતા વધારેલી છે એના માટે આપણે બને જેટલું કે જ્યારે વેચાણ વધારે થતું હોય ત્યારે આપણે સેમ્પલ લઈએ તો એનો